તો મિત્રો, ગુજરાતમાં મુસલમાનો છેલ્લો હિન્દુ રાજા karandevvaghela, આ એક બુક છે, બરાબર. એમાં પ્રકરણ 11મું આપેલું છે, બરાબર. એમાં આપણે થોડી ચર્ચા કરીએ ગુજરાતના ઇતિહાસની. એમાં જે સંદર્ભ આપેલો છે, વિક્રમ સંવત 1353ના પાછલા ભાગમાં સારંગદેવ વાઘેલાનો ભત્રીજો કર્ણદેવ ગુજરાતનો રાજા થયો. એણે માત્ર 3 જ વર્ષ રાજ્ય કર્યું અને એના સમયમાં ગુજરાતનું હિન્દુ મહારાજ્ય હંમેશને માટે અસ્ત પામ્યું. એટલે એના રાજ્યકાળમાં ખાસ મહત્ત્વનો બનાવ આ હિન્દુ રાજ્યના હંમેશના નાશ સિવાય બીજો કંઈ પણ બન્યો નથી. એનું ચારિત્ર જાણવા માટે પણ ખાસ સબળ પુરાવા મળતા નથી. એના સમયના લેખમાં વેદશાસ્ત્ર પ્રમાણે ચાલનારો રાજા કહ્યો છે, પણ તેના જ સમયના લેખમાં તેની વિરુદ્ધ લખાણ સંભવી શકે નહીં, બરાબર. અહીંયા જે એક કરીને સંદર્ભ આપેલો છે એ પૃષ્ઠના અંતે તમે વાંચી શકશો. ગુજરાતમાં એને કરણ ઘેલો કહે છે, તે વાઘેલા શબ્દનું ટૂંકું સ્વરૂપ છે, ઠીક છે. અને કે એનું ચારિત્ર રાજાને લાયક ન હોવાથી એને ખરેખરો ઘેલો એટલે કે ગાંડો કહ્યો છે, બરાબર. તે કહેવું મુશ્કેલ છે. આમાં મિત્રો લોક પ્રચલિત અને લોકવાયકા મુજબ એને કરણ વાઘેલા, કરણ વાઘેલો અથવા તો ઘેલો એવું પણ કહેવાય છે, બરાબર. પરંતુ કાન્હડે પ્રબંધમાં કર્ણનું જે શબ્દોમાં વર્ણન છે તે જોતાં ગુજરાતની પ્રજામાં એ ઘેલો ગણાય તે અસંભવિત નથી, એટલે કે સંભવિત છે. લોકવાયકા મુજબ લોક પ્રચલિત શબ્દોમાં એને જે છે કરણ ઘેલો એમ કહેવાય છે. એમાં કર્ણદેવને માટે ઘેલો શબ્દ પણ વાપર્યો છે, બરાબર. અહીંયા 2 નંબરનો સંદર્ભ સૂચિ આપેલી છે. ત્યારબાદ આગળ એ જ પ્રબંધમાં કવિ પદ્મનાભ કહે છે કે એણે ક્ષત્રિયનો ધર્મ લોપ્યો, એટલે કે ક્ષત્રિય ધર્મ મુજબ એ વર્તવ્યો નથી, બરાબર. અને એનું અંગ કામથી વ્યાપ્ત હતું અને તેથી એ રોજ વચનાગનું સેવન કરતો, બરાબર. એ ઉઘાડી તલવારે ફરતો અને હજુરિયા તેનાથી ડરીને નાસી જતા, ઠીક છે. રસોઈયો મરણના ભયથી બારણા વાસીને પીરસતા. કર્ણદેવનું આ વર્ણન એને ઘેલો ઠરાવવાને પૂરતું છે અને સમકાલીન, બરાબર. અહીંયા મિત્રો જે 1 અને 2 સંદર્ભ સૂચિ આપી છે એ પણ વાંચી છે. ઈડર રાજ્યમાં આવેલા મુરલીધરના મંદિરના લેખમાં કર્ણ માટે થુતિ શ્રાદ્ધાત શાસ્ત્રાર્થ વિરોધેન સ્વયં પલાયિત પ્રજા એમ લખેલું છે. લેખ વિક્રમ સંવત 1353-54નો છે, બરાબર. કાન્હડે પ્રબંધની વાત કરીએ, એમાં 23મા નંબર અહીંયા લખેલું છે, બરાબર? પૃષ્ઠ નંબર 1 23, બરાબર? એ આ પ્રમાણે એનું વર્ણન આપેલું છે, બરાબર? તો એનું તમે એ પણ તમે સંદર્ભ જોઈ શકો છો. આ સંભવિત લેખ એનું આખું વર્ણન કરવાની હિંમત ન કરે. મહારાજ્યોની પડતીના કારણોમાં એના રાજ્યકર્તામાં આવા અપલક્ષણ કારણભૂત બન્યા હોય એવા દાખલા બનેલા છે. કર્ણની પેઠે ચાંપાનેરના પતૈરાવળ માટે અને જૂનાગઢના રા માંડલિક માટે પણ આવી જ કથાઓ કહેવાય છે. ઠીક છે. માધવ પ્રધાનની વાત છે. અહીંયા જે માધવ પ્રધાન, એનો પ્રધાન હતો માધવ મંત્રી, એની વાત છે. તો કર્ણદેવનો મહા અમાત્ય માધવ હતો અને એ વાત તો પ્રસિદ્ધ છે. એના કાકા સારંગદેવના સમયથી જ એ પ્રધાન પદે હતો. કર્ણે સત્તાના મદમાં માધવનું અપમાન કર્યું અને એના ભાઈ કેશવને મારી નાખી એની સ્ત્રીનું હરણ કર્યું. આથી માધવનો ક્રોધાગ્નિ ભભૂકી ઉઠ્યો. એને પ્રતિજ્ઞા કરી કે મુસલમાનોને ગુજરાતમાં લઈને આવું ત્યારે જ ગુજરાતનું અન્ન ખાઈશ. આમ પોતાના અંગત વેરથી પ્રેરાઈને આખા દેશને પારકો કરવા અને દિલ્હી allauddinkhiljiના દરબારમાં ગયો. અલાઉદ્દીનના દરબારમાં જઈને એણે પોતાના ઉપર વીતેલી વાત કહી અને ગુજરાત પર ચડાઈ લાવવા સુલતાનને વિનવ્યો. એણે ગુજરાતમાં હિન્દુઓને મારીને કે કેદ કરીને પકડીને સુલતાનને તાબે કરી આપવાનું કહ્યું, બરાબર? અહીંયા આપણે સંદર્ભ સૂચિ પણ જોઈ લઈએ, કેમ કે એ પણ મહત્ત્વની છે કે એ અલગ અલગ માહિતીથી લિપ્ત છે. કવિ પદ્મનાભના વર્ણનમાં શંકા લાવવાનું કારણ નથી. ગુજરાતના આ છેલ્લા રાજાને ઘેલો કહેવામાં આવ્યો એ બરાબર જ છે અને આ વર્ણનનું એ ટૂંકું રૂપ નથી એ ચોક્કસ છે. આ વર્ણનની ઉપર એક લીટી આપેલી છે, તેના પછીની લીટીઓ આ પ્રમાણે છે, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? ત્યારબાદ ચોથું છે કે ભાટ લોકો કેશવની સ્ત્રીને બદલે માધવની સ્ત્રી હાર્યાનું લખે છે, ભાટ લોકો, બરાબર? અને નેણસીની ખ્યાતમાં એની પુત્રી હરી એમ કહે છે. પદ્મનાભ કેશવની સ્ત્રી હાર્યાનું લખે છે. ઠીક છે. ત્યારબાદ અહીંયા જોઈ લઈએ કે માધવ વિસલ નગરા નાગર બ્રાહ્મણ. હવે માધવની વાત છે, એ એક વિસલ નગરનો નાગર બ્રાહ્મણ હતો, બરાબર? સુલતાને તાબે કરી આપવાનું કહ્યું અને પોતાની સાથે લશ્કર મોકલવા માગણી કરી. આ રીતે માધવ એક દેશદ્રોહી તરીકે તે વખતે તેમજ આજે પણ ગુજરાતની પ્રજામાં પ્રસિદ્ધ છે. આ માધવ ગુજરાતનો વિસલનગરનો નાગર બ્રાહ્મણ હતો, એ કચ્છનો વતની હતો એમ પણ કહેવાય છે. આ બાબતમાં કાન્હડે પ્રબંધનો કવિ પદ્મનાભ પણ વિસલનગરનો નાગર હોવાથી તેનું કથન માનવામાં વાંધો નથી.